નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ shraddha vaniમાં. મિત્રો, આજે આપણે સાંભળીશું શ્રાવણ માસનો મહિમા. સનાતન ધર્મમાં શ્રાવણ મહિનો ભગવાન શિવને અતિ પ્રિય માનવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન દેશભરમાં શિવજીનું ભક્તિભાવપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવે છે. તેમાં પણ શ્રાવણ મહિનાના સોમવારનું વ્રત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. માન્યતા પ્રમાણે શિવજીનું શ્રદ્ધાપૂર્વક આ વ્રત રાખવાથી સંપૂર્ણ મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રાવણ માસમાં શ્રદ્ધાપૂર્વક શિવલિંગ ઉપર જળનો અભિષેક કરવામાં આવે તો દરેક પ્રકારની મુશ્કેલી દૂર થાય છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે. તેમાં પણ શ્રાવણ સોમવારે જળાભિષેક કરવું વધુ પુણ્યદાયી માનવામાં આવે છે. આ વર્ષે શ્રાવણ માસ શરૂ થાય છે પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ, તેમજ શ્રાવણ માસ સમાપ્ત થશે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ. અને આ મહિનામાં કુલ ચાર શ્રાવણ સોમવાર આવશે. જે ભક્તો ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સોમવારનું વ્રત શરૂ કરવા માંગતા હોય તેઓ શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી વ્રત ઉપવાસ શરૂ કરી શકે છે. આમ તો પવિત્ર શ્રાવણ માસમાં ચાર સોમવારે ઉપવાસ કરવા જોઈએ જ. જે ભક્તો પાંચ સોમવારનો ઉપવાસ પૂર્ણ કરવા ઈચ્છે છે તેઓ ચાર સોમવાર પછી એક વધારાનો સોમવાર ઉપવાસ પણ રાખી શકે છે. આ સાથે ધાર્મિક રીતે સોળ સોમવારના ઉપવાસ કરવાનો વિશેષ મહિમા રહેલો છે, જે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે અતિ પુણ્યદાયક માનવામાં આવે છે. તો આપણે વિડીયોમાં એ પણ જાણી લઈએ કે શ્રાવણ મહિનાના ચાર સોમવાર કઈ તારીખે આવશે. તો જુઓ, પહેલો સોમવાર આવશે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ, બીજો સોમવાર આવશે ચાર ઓગસ્ટ બે હજાર પચીસ, ત્રીજો સોમવાર આવશે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ અને શ્રાવણ માસનો છેલ્લો સોમવાર એટલે કે ચોથો સોમવાર આવશે અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ. પવિત્ર શ્રાવણ માસના સોમવારે ભક્તો વહેલી સવારેથી જ શિવ મંદિરમાં એકત્ર થાય છે. આ પવિત્ર દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને સ્વચ્છ અને પવિત્ર વસ્ત્રો ધારણ કરી અભિષેક માટે પહેલેથી જ સ્વચ્છ ધાતુના વાસણમાં ગંગાજળ અથવા શુદ્ધ જળ ઘરેથી જ ભરી લઈ અને તેમાં ગાયનું દૂધ ઉમેરી દો. ત્યારબાદ પવિત્ર જળથી શિવલિંગ ઉપર અભિષેક કરો. સાથે થોડા ફૂલ અને બીલીપત્ર લઈ જઈને ભગવાન શિવને મંત્રોચ્ચાર સાથે અર્પણ કરો. આ શ્રાવણ માસમાં સોમવારના ઉપવાસનું પણ વિશેષ મહત્વ રહેલું છે. પવિત્ર શ્રાવણ સોમવારનું વ્રત કરવાથી અખંડ સૌભાગ્ય, સુખ, દાંપત્ય જીવન અને શિવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી જોઈએ. કુંવારી કન્યાઓ ઈચ્છિત વર મેળવવા માટે પણ શ્રાવણ સોમવારનું વ્રત ખૂબ પુણ્યદાયી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે શિવજીના આશીર્વાદથી તેમને યોગ્ય જીવનસાથી મળે છે. શ્રાવણ મહિનામાં શિવજીનું આ વ્રત વિવાહિત જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે.
આ ઉપરાંત રોગ, પીડા, દુઃખ અને દોષમાંથી મુક્તિ મેળવવા માટે પણ શ્રાવણ સોમવારનું વ્રત કરવામાં આવે છે. આ ઉપરાંત સંતાન સુખ માટે તેમજ ધન, સુખ, સમૃદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ માટે પણ શ્રાવણ સોમવારનું વ્રત ખૂબ ફળદાયી માનવામાં આવે છે. ભગવાન શિવજીએ બ્રહ્માજીના પુત્ર સનતકુમારને જણાવ્યું કે શ્રાવણ મને ખૂબ જ પ્રિય છે. શિવજી કહે છે, શ્રાવણ મહિનાનો દરેક દિવસ એક પર્વ છે. આ મહિનાની દરેક તિથિએ વ્રત કરવામાં આવે છે. આ મહિનાના એક દિવસમાં પણ સંપૂર્ણ વિધિવિધાન અને ભક્તિથી વ્રત કરી લેવામાં આવે તો તે પણ મને ખૂબ જ પ્રિય લાગે છે. શ્રાવણ મહિનાના મહત્વને સંપૂર્ણ રીતે જાણવા માટે બ્રહ્માજીના ચાર મુખ, ઇન્દ્રની હજાર આંખ અને શેષનાગની બે હજાર જીભ બની છે. ભગવાન શિવ કહે છે કે બધા મહિનામાં મને શ્રાવણ મહિનો ખૂબ જ પ્રિય છે. તેનો મહિમા સાંભળવા યોગ્ય છે, એટલે તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનામાં પૂનમના દિવસે શ્રવણ નક્ષત્ર હોય છે. આ કારણે પણ તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનાનો મહિમા સાંભળવાથી જ સિદ્ધિ મળે છે, એટલે પણ શ્રાવણ કહેવામાં આવે છે. દેવી પાર્વતીએ યુવા અવસ્થામાં શ્રાવણ મહિનામાં કશું જ ખાધા પીધા વગર કઠોર વ્રત અને તપસ્યા કરી હતી. ત્યાર પછી શિવજીએ પ્રસન્ન થઈને તેમની સાથે લગ્ન કર્યા. તેનું એક કારણ એ પણ છે કે ભગવાન શિવ શ્રાવણ મહિનામાં પૃથ્વી ઉપર પોતાના સાસરે ગયા હતા અને ત્યાં તેમનું સ્વાગત અર્ઘ્ય અને જળ અભિષેક દ્વારા કરવામાં આવ્યું હતું. માન્યતા છે કે દર વર્ષે શ્રાવણમાં ભગવાન શિવ પોતાના સાસરે આવે છે. માન્યતા છે કે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું. સમુદ્ર મંથન સમયે જે હળાહળ વિષ બહાર આવ્યું હતું તેને ભગવાન શંકરજીએ ગળામાં જ રોકી લીધું અને સૃષ્ટિની રક્ષા કરી હતી. પરંતુ વિષ પીધા પછી ભગવાનનો કંઠ વાદળી પડી ગયો હતો, એટલે તેનું નામ નીલકંઠ મહાદેવ પડ્યું. જેમની અસર ઘટાડવા માટે બધા દેવી દેવતાઓએ તેમને જળ ચડાવવાનું શરૂ કર્યું, એટલે શિવલિંગ ઉપર જળ ચડાવવાનું ખાસ મહત્વ છે. થોડા વિદ્વાનોએ માર્કંડ ઋષિની તપસ્યાને પણ શ્રાવણ મહિના સાથે જોડી છે. માન્યતા છે કે માર્કંડ ઋષિની ઉંમર ઓછી હતી, પરંતુ તેમના પિતા માર્કંડુ ઋષિએ તેમને અકાળ મૃત્યુ દૂર કરી લાંબી ઉંમર મેળવવા માટે શિવજીની વિશેષ પૂજા કરવાનું કહ્યું. ત્યારે માર્કંડેય ઋષિએ શ્રાવણ મહિનામાં જ ઘોર તપસ્યા કરી શિવજીને પ્રસન્ન કર્યા, જેથી મૃત્યુ એટલે કાળના દેવતા યમરાજ પણ નતમસ્તક થઈ ગયા હતા. એટલે શિવજીને મહાકાળ પણ કહેવામાં આવે છે. દેવી સતીએ પાર્વતી તરીકે બીજો જન્મ લીધો હતો. આ જન્મમાં પણ તે શિવજીને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી રહ્યા હતા. શિવજીએ પહેલા સપ્તર્ષિઓને પરીક્ષા માટે મોકલ્યા. સપ્તર્ષિઓએ પાર્વતી પાસે જઈને શિવજીની નિંદા કરી, તેમના દોષો કહ્યા, પરંતુ માતા પાર્વતી પોતાના સંકલ્પ પર અડગ રહ્યા. ત્યારબાદ મહાદેવ સ્વયં પ્રગટ થયા. તેમને પાર્વતીજીને વરદાન આપ્યું અને અદૃશ્ય થયા.
ત્યારે એક બાળકનો અવાજ સંભળાયો. જ્યાં માતા પાર્વતી તપસ્યા કરી રહ્યા હતા તે તળાવમાં એક મગરે બાળકનો પગ પકડી લીધો હતો. માતા પાર્વતી ત્યાં પહોંચ્યા અને બાળકને મગરથી છોડવા કહ્યું. મગરે તેનો નિયમ કહીને ના પાડી દીધી કે તેને દિવસના છઠ્ઠા કલાકમાં જે પણ મળે છે તેનો તે ખોરાક બનાવે છે. જેના ઉત્તરમાં માતા પાર્વતીએ પૂછ્યું કે તેને છોડવા વળતરમાં શું ઈચ્છો છો? મગરે કહ્યું, જો તમે મને તમારી તપસ્યાનું ફળ આપો તો હું બાળકને છોડી દઈશ. માતા પાર્વતીજી તરત તૈયાર થઈ ગયા, પરંતુ મગરે તેને સમજાવ્યું કે તે તેની કઠોર તપસ્યાનું ફળ બાળક માટે કેમ આપી રહ્યા છે. પરંતુ પાર્વતીજીએ દાન કરવાનો સંકલ્પ કર્યો. તેમણે આ કરતાની સાથે જ મગરનું શરીર ચમકવા લાગ્યું. અચાનક બાળક અને મગર બંને ગાયબ થઈ ગયા અને તેમની જગ્યાએ શિવજી દેખાયા. તેમણે કહ્યું કે તે પરીક્ષા લઈ રહ્યા હતા. પાર્વતીજીએ તેમની તપસ્યાનું ફળ માત્ર ભગવાન શિવને જ આપી હોવાથી તેમને ફરીથી તપ કરવાની જરૂર ન હતી. શ્રાવણ મહિનામાં ઉપવાસનું ખૂબ જ મહત્વ છે. શ્રાવણ મહિનામાં ભક્તો પોતાના મન અને શરીરને શુદ્ધ કરવા માટે ઉપવાસ કરે છે. તેઓ અનેક પ્રથાઓનું પાલન કરે છે. ઉદાહરણ તરીકે, આધ્યાત્મિક વિકાસ માટે ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે તેઓ ખોરાક અને પાણીનો ત્યાગ કરે છે. ઉપવાસ એ દેવતા પ્રત્યે સમર્પણ અને ભક્તિ દર્શાવવાની સૌથી મહત્વપૂર્ણ રીતોમાંની એક છે. શ્રાવણ માસ દરમિયાન ભક્તો ભગવાન શિવના સારા સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને ખુશી માટે આશીર્વાદ મેળવવા માટે ઉપવાસ કરે છે. શ્રાવણ માસ દરમિયાન દારૂ અને માંસાહારી ખોરાક લેવાનું ટાળવું જોઈએ. મોટાભાગના લોકો દિવસમાં ફક્ત એક જ વાર ખાય છે અથવા ફક્ત ફળો અને દૂધ ખાય છે. કેટલાક લોકો આખો દિવસ દરમિયાન કંઈ પણ ખાવાનું ટાળે છે. ઉપવાસ આત્મનિયંત્રણ અને આત્મા શિસ્ત માટે ખૂબ જ ફાયદાકારક છે. આ માસ દરમિયાન ભગવાન શિવના મંત્રનો જાપ કરવો જોઈએ, શિવ પુરાણ વાંચવું જોઈએ અથવા સાંભળવી જોઈએ. ધાર્મિક ગ્રંથોનું વાંચન જેવી પ્રવૃત્તિમાં વ્યસ્ત રહેવું જોઈએ. આ પ્રવૃત્તિઓ કરવાથી દેવી શક્તિઓ સાથે જોડાણમાં મદદ મળે છે. શ્રાવણ માસમાં ઉપવાસ કરવાથી ઘણા લાભો પણ થાય છે. શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં સૌથી મહત્વપૂર્ણ મહિનામાં એક છે. શ્રાવણ માસ દરમિયાન પૂજા અને અનુષ્ઠાન કરવાથી ભક્તો માટે અનેક લાભ થઈ શકે છે. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ભક્તો પૂજા અને ધાર્મિક વિધિઓ કરે છે. શ્રાવણ મહિનામાં પૂજા અને ધાર્મિક વિધિઓ કરવાથી આધ્યાત્મિક, ધાર્મિક અને વ્યવહારિક લાભ થાય છે. શ્રાવણ મહિનામાં પૂજા અને ધાર્મિક વિધિઓ કરવાથી સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિમાં વધારો થાય છે. તે સકારાત્મક ઉર્જા પણ ઉત્પન્ન કરે છે. આ ધાર્મિક વિધિઓ દરમિયાન ઉત્પન્ન થતી સકારાત્મક ઉર્જા પણ મન અને શરીરની શુદ્ધિમાં ફાયદાકારક છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભક્તો દૂધ, ફળો અને પવિત્ર જળ જેવી પૂજાની વસ્તુઓ અર્પણ કરે છે.
આ અર્પણો પવિત્રતા, ભક્તિ અને ભગવાન શિવની સમર્પણનું પ્રતીક છે. ભક્તો આ વસ્તુઓને પ્રામાણિકતા અને ભક્તિ સાથે અર્પણ કરીને ભગવાન શિવ સાથે દેવી જોડાણના અનુભવ કરે છે. મિત્રો, શ્રાવણ મહિનો શિવ ભક્તો માટે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ઉપવાસ રાખવા અને પૂજા અને ધાર્મિક વિધિઓ કરવાનો સૌથી મહત્વપૂર્ણ સમય છે. તો તમારે પણ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમને જળ અભિષેક, બિલીપત્ર વગેરે કેટલીક વસ્તુઓ ચડાવવી જોઈએ, જેનાથી ભગવાન શિવ પ્રસન્ન થઈને તમને આશીર્વાદ આપે અને તમારા જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે. તો મિત્રો, આશા છે કે વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.